ભગવાને આવીને એવા કિમ કર્મ, ભગવાન એવા આવીને ક્યાં કર્મ કર્યા કે મોટા મોટા મહાપુરુષોને એની કથા ગાવી પડે. એ કામનું નામ છે નિષ્કામ કર્મ. કૃષ્ણએ એટલા બધા નિષ્કામ કર્મ કર્યા કે ભગવાને નિષ્કામ કર્મ સિવાય કંઈ કર્યું જ નથી. એક જગ્યાએ પણ મને બતાવો કૃષ્ણની કોઈ જગ્યાએ કામ ના હોય. તમે અતિરથી જેવા વ્યક્તિ હોય, તમે મહારથી જેવા વ્યક્તિ હોય, તમે કોઈના સારથી બનો, આ નિષ્કામ કર્મ કહેવાય. બાકી તો મોટો માણસ હોય તો કે ભાઈ હું કેમ નીચે ઉતરું? અરે આપણે કોઈને પગે લાગતા પણ શરમાય કે હું મોટો છું ને પગે કેમ લાગુ? અરે હું મોટો માણસ છું ને ફલાણા ફલાણા ત્યાં જઈને નીચે કેમ બેસી જાઉં? મને કહેવા દ્યો કે ભગવાનનું નિષ્કામ, ભગવાને પોતાની રીતે બનાવેલી દ્વારિકાના રાજા પણ પોતે ન બન્યા, આનાથી મોટો નિષ્કામ શું હોય? પોતાની એક વસ્તુ, અત્યંત પ્રિયમાં પ્રિય વસ્તુ પણ બધી છોડતા ગયા. કૃષ્ણને ગાય પ્રિય છે, ભગવાન પોતાની ગાય, પોતાની ગાયોની વ્યવસ્થા સોંપતા ગયા. લઠ્ઠાને વૃંદાવનથી ગયા ત્યારે રાધાજીએ વાંસળી માંગી તો પોતાની પ્રિય વાંસળી પણ સોંપી દીધી. પરીક્ષિતનો જન્મ થયો ત્યારે પોતાના જન્મમાં કરેલા બધા પુણ્ય પણ સોંપી દીધું. અને છેલ્લે આ પ્રભાસ તીર્થમાં ઉદ્ધવે માંગ્યું કે ભગવાન તમારું તેજ, તો ભગવાને પોતાનું તેજ પણ પધરાવી દીધું. પોતાની પાસે એક બાબત ન રાખી. આનાથી મોટો નિષ્કામ વ્યક્તિ કોણ હોઈ શકે? અને નિષ્કામ ગુણ, નિષ્કામ કોઈ કામ કર્યા હોય તો એના ગુણગાન ગાવા પડે, એટલે બધા ગુણગાન ગાય છે. અને સ્વાવ, અને કહ્યું છે કે કે અવતારા અવતારાશ્ચ કે, ભગવાનના કેટલા અવતારો છે? અને ભગવાનના અવતારો વિશે ચર્ચા છે. અવતારા અસંખ્યેયાહ, ભગવાનના અસંખ્ય અવતારો છે. ને અવતારો માટે એટલું હું ચોક્કસ કહે કે જ્યારે જ્યારે જેની જેની જરૂરિયાત પડે ત્યારે ત્યારે ભગવાન એવો અવતાર લઈને આવે છે. પેલો વેલો અવતાર આપણે એમ કહીએ કે મત્સ્ય નારાયણનો અવતાર છે. ભગવાન માછલું બન્યા. માછલાને તમે ક્યારે સૂતા જોવો જ નહીં, એની આંખ આમ પણ ન થાય, એક પણ મટકું મારે નહીં. સતત જાગૃત રહેશો તો જ આ જગતમાં બચી શકશો. ડગલે ને પગલે જાગૃત રહેવાની જરૂરિયાત છે. અત્યારે તો પૈસા દેવામાં જાગૃત બનવું પડે, કોઈને ગાડી સોંપવામાં જાગૃત બનવું પડે, એ ક્યાંય ભટકાવી તો કેસ તમારા નામનો થાય. દરેક ડગલે પગલે જાગૃતતાની જરૂરિયાત છે. મત્સ્ય અવતાર છે. મત્સ્ય અવતારે ત્રણ વસ્તુ બચાવી. એક વેદોને બચાવ્યા. મત્સ્ય અવતારે જેટલી ઔષધિઓ છે ઔષધિઓ બચાવી, અને એનાથી પણ આગળ બધાના જેટલા લોકો હતા એ ઋષિઓ હતા, એ સાથે સાથ ઋષિઓને બચાવ્યા. સત્યવ્રત નામની રાજાની કથા આવશે ચોથા દિવસે. સત્યવ્રત નામના રાજાને માછલી નાની હતી, એમાંથી મોટી થઈ, મોટી થઈ, મોટી થઈ, મોટી થઈ, એના ઘરમાં એના પેલા લોટામાં આવી, એના કમંડલમાં, એનાથી મોટી થઈ એને કુંડામાં પધરાવી, એનાથી મોટી થઈ નદીમાં પધરાવી, એનાથી માછલી મોટી થઈ સમુદ્રમાં પધરાવી કે તમે માછલી નથી, કોણ છો? સત્યવ્રતની સામે ભગવાન મત્સ્ય નારાયણ પ્રગટ થયા કે હું માછલી નહીં નારાયણ છું. 7 દિવસ પછી પૃથ્વી ડૂબી જશે.
તમારે ચારે ચાર વેદને લઈ, સાથે સાત ઋષિઓને લઈ ને જેટલી ઔષધિઓના બીજને લઈને મારી નાવમાં બેસી જવાનું છે. અને નાવમાં બેસી જશો, હું તમને ભવ પાર લઈ જાય. પ્રલય થઈ જશે એની પૂરો થશે ત્યારે તમારે ફરી આવવાનું, ફરી વેદોને, સાત ઋષિઓને ને પછી ઔષધિના બીજને બચાવવાના. આ કામ એ કર્યું છે. જીવનમાં જાગૃતતા નહીં હોય તો વેદો નહીં બચે. કાલે વેદોને જીવિત રાખવા માટે રામપરા 2 વૃંદાવન ધામમાં 19 તારીખ અને 20 તારીખમાં યુવાનો માટે 2 દિવસની શિબિર છે. આર્ય સમાજના લોકો એ શિબિર કરવા માટે આવવાના છે. મને કાલે એણે વિનંતી કરી કે તમે કથાના માધ્યમથી કહેજો, જે આવવા માગતા હોય એ લોકો એમાં આવે 19 ને 20 રામપરા વૃંદાવન ધામમાં. હું આપ લોકોને કહેવા માગું છું કે વેદો, કેટલા લોકો વેદોને જાણે છે? એક હાથ ઊંચો ન થાય વેદોને જાણનારા કોણ, વેદોની અંદર શું આવે એ કહેવા માટે પણ નહીં. જાગૃત નથી એટલે વેદો જતા રહ્યા છે આપણા. કોઈને વેદો પ્રત્યે, વેદોમાં શું આવે, યજુર્વેદમાં શું આવે, સામવેદમાં શું આવે, અથર્વેદમાં શું આવે, ઋગ્વેદમાં શું આવે, એના માટે લોકોને ખ્યાલ જ નથી. પણ એટલું હું ગૌરવ સાથે કહી શકું, મેં ચારે ચાર વેદોની કથા કરી, ઓનલી ફોર લોકો સુધી વેદો પહોંચે. હમણાં મારા એક જ વેદના મંત્ર ઉપર મેં પ્રવચન કર્યું છે 45 મિનિટ સુધી. હાથની આંગળીઓ વિશે એમાં માહિતી છે. હું એની વિશેષ વ્યાખ્યા નહીં કરું, પણ હું ચોક્કસ કહી કે મત્સ્ય અવતાર છે એ જાગૃતતા માટે. જાગૃત નહીં વેદ નહીં બચે, જાગૃત નહીં થાય એક ઔષધિ નહીં બચે. અત્યારે જે ઔષધિઓથી માણસ બચે એ એક ઔષધિ નહીં બચે જાગૃત નહીં હોય તો. જાગૃત નહીં હોય તો આપણી અંદરનું બીજ નહીં બચે, આપણું બીજ નહીં બચે. એટલા બધા વ્યસનો કરશું ને વ્યસનોના કારણે સાવ આપણું બીજ નાશ પામી જશે. દર 10 ઘરે એક ઘરે સંતાનોનો પ્રોબ્લેમ હોય. આ બીજ નાશ પામી નાખ્યું વ્યસનો કરી કરીને. આપણે વ્યસન કરીએ, બીજી પેઢીને ભોગવવું પડે, ત્રીજી પેઢીને ભોગવવું પડે, ચોથી પેઢીએ નપુંસક બાળકો ઉત્પન્ન થાય વ્યસનોથી. આપણે તો વ્યસન કરીને જતા રહીએ, ચોથી પેઢી નાબૂદ થવાનું પાપ આપણે લાગે. એટલે એ જાગૃતતા નહીં હોય તો બહુ મોટું નુકસાન થશે. જાગૃતતા નહીં હોય તો એમ ચોક્કસ કહી શકું, ઋષિઓને નહીં ઓળખી શકીએ, જ્ઞાની પુરુષોને નહીં ઓળખી શકીએ. આપણામાં જાગૃતતા નહીં. મત્સ્ય અવતાર જાગૃતતા માટે છે. કુર્મ નારાયણ કાચબાને આપણે પૂજીએ છીએ. આપણે કાચબાની પૂજા શા માટે? કાચબો સંયમનું પ્રતીક છે. સંયમ નહીં હોય તો તમે ગમે એટલી સંપત્તિ ભેગી કરી હોય, તમારું જીવન સંયમિત નહીં હોય તો રોગો થઈ જશે. એટલા બધા રોગો થશે કે વાત નહીં પૂછો. ઘી ખાઈ નહીં શકો, તેલ નહીં ખાઈ શકો, મિષ્ટાન નહીં ખાઈ શકો, એસીમાં રહી નહીં શકો.
કે એક જગ્યાએ સરખાપૂર્વક બેસી નહીં શકો, બરાબર આંખોથી જોઈ નહીં શકો, રોગ થશે સંયમિત જીવન નહીં હોય તો. કુર્મનારાયણ સંયમિત જીવન શીખવાડે છે. ભગવાન નૃસિંહ નારાયણ નૃસિંહ પ્રગટ થયા એ બતાવે છે કે નરમાંથી સિંહ થઈ શકાય. ક્યાંક કોઈ સાત્વિક વસ્તુઓને કોઈ મારવાનો પ્રયત્ન કરતો હોય, એવા દુષ્ટ હોય તો ક્ષત્રિયોએ તલવાર ઉપાડવી જોઈએ. દરેક ક્ષત્રિયના ઘરમાં તલવાર હોવી જોઈએ. મને પૂજ્ય આત્માનંદ સરસ્વતીજી યાદ આવે કે મારો આશ્રમનો એક દરવાજો એવો ન હોય જેની પાછળ તલવાર ન હોય, એક દરવાજો ન હોય. આનો મતલબ કોઈ સાથે યુદ્ધ લડવા જવું એવી બાબત નથી, પણ આપણા ઉપર કોઈ આક્રમણ કરવા આવે તો સ્વરક્ષણ હોવું જ જોઈએ. અને એ માટે અહીંયા કહેવામાં આવ્યું છે કે ભગવાન નરમાંથી સિંહ બની શકાય અને સત્વના રક્ષણ માટે સાત્વિક વસ્તુઓ બચાવો, કોઈ પણ ભોગે બચાવો. તમારા ગામમાં સાત્વિક કોઈ મહાપુરુષ છે તો એનું રક્ષણ કરો. એટલે તો આપણે કોઈ બાપુનો આશ્રમ હોય તો એ બાપુના આશ્રમમાં જેટલું ઘટતું હોય બધું પૂરું, એ સત્વગુણી છે, સત્વનું રક્ષણ કરવું છે. બધાને સારો સંદેશો આપનારા છે. વામન ભગવાન નાના હતા, પણ નાનામાંથી વિરાટ બનવાની કલ્પના છે ને ક્યારેક કોઈ માણસનો અહંકાર નીચે કરવો હોય તો નાનું બનીને જ જવું પડે. એ વામન અવતાર છે. પરશુરામજી પાસે પરશુ છે, જ્ઞાનની ધારા છે. જ્ઞાનની ધારાથી ગમે તેવા વ્યક્તિનો નાશ કરી શકાય. માણસ જ્ઞાની બને. રામ છે મર્યાદા પુરુષોત્તમ છે. અમે હમણાં રામકથા કરીને આવ્યા છીએ. રામ ડગલે ને પગલે મર્યાદા છે. એક એક બાબતમાં રામજી મર્યાદા સ્થાપી છે. કૃષ્ણ પ્રેમા અવતાર છે. જ્યારે જ્યારે મર્યાદા ન હતી ત્યારે રામે આવીને મર્યાદા સ્થાપી. જ્યારે પ્રેમ ઓછો થઈ ગયો ત્યારે પ્રેમ સ્થાપવા માટે પ્રેમા અવતાર કૃષ્ણ પધાર્યા છે. અને પછી અત્યારે જે આપણે અવતાર છીએ ને બુદ્ધ અવતાર કહેવાય. અત્યારે બ્રાહ્મણો સંકલ્પ કરાવે ત્યારે વિષ્ણુર વિષ્ણુ બોલાવે ને પછી કહે જમ્મુ દ્વીપે બુદ્ધાવતારે, આ બુદ્ધ અવતાર ચાલે. બુદ્ધનો અવતાર શા માટે થયો હતો? લોકો મેડિટેશનને ભૂલી જ ગયા હતા, ધ્યાન શું કોઈને ખબર જ ન હતી. એ ફરી ધ્યાનને જીવિત કરવા માટે જે અવતાર થયો એ બીજો કોઈ અવતાર નહીં, બુદ્ધ અવતાર થયો. એમ 24 અવતારો છે. જેમ આપણા જીવનમાં 24 કલાક હોય, પ્રત્યેક કલાકે એક એક અવતરણ આપણી અંદર થાય, પણ આપણે ખબર નથી પડતી. 24 કલાકમાં દર વખતે અવતરણ થાય તમને. જ્યારે જ્યારે જેની જેની જરૂરિયાત પડી હોય ત્યારે ત્યારે એવું અવતરણ થાય. અને 24 અવતારો માટે એક શ્લોક છે, વનત્રયમ કચતુષ્કમ હવ પરમ યુગ્મકમ સદયદ્યાદ અવતારાહ ચતુર્વિંશતિ સંખ્યકાહ. વ ઉપરથી 3 અવતાર, ન ઉપરથી 3 અવતાર, વ અને ન ઉપરથી 3 3 અવતાર છે. વ ઉપરથી વરાહ અવતાર, વામન અવતાર અને વ્યાસ નારાયણ અવતાર. વ ઉપર 3, ન ઉપર પણ 3 છે. નૃસિંહ અવતાર, નારદ અવતાર અને નર નારાયણ અવતાર. વનત્રયમ, વ અને ન ઉપર 3 3 અવતાર છે.
એના પછી કશ ચતુષ્કમ, ક ઉપર ચાર અવતાર છે, કૃષ્ણ અવતાર, કપિલ અવતાર, કુર્મ અવતાર ને કલ્કી અવતાર થવાનો છે, એ ચાર અવતાર. હ બ પ ર મ, આ પાંચ અક્ષર ઉપર બે બે અવતાર છે. હ બ પ ર મ યુગ્મકમ, યુગ્મક એટલે બે બે અવતાર. હ ઉપરથી હંસ અને હયગ્રીવ, પ ઉપરથી પૃથુ મહારાજ નો અવતાર, અને એનાથી આગળ જાય તો પરશુરામજીનો અવતાર, પ ઉપરથી બ ઉપરથી બલરામજીનો અને બુદ્ધનો અવતાર, હ બ પ. ર ઉપરથી રામનો અવતાર અને ઋષભનો અવતાર, અને મ ઉપરથી મત્સ્ય નારાયણ અને મોહિનીનો અવતાર. હબ પરમ યુગ્મકમ. સ ઉપરથી સનતકુમારો, ધ ઉપર ધન્વંતરી, ય ઉપરથી યજ્ઞ અવતાર અને દ ઉપરથી દત્તાત્રેય અવતાર. સદયદ્યાદ અવતારાહ ચતુર્વિંશતિ સંખ્યા ક્યાં 24 અવતારો છે. અને 24 અવતારોના કર્મ કરીને છેલ્લો પ્રશ્ન પૂછ્યો, ધર્મ કમ શરણંગતઃ. ભગવાન કૃષ્ણ જતા રહ્યા પછી ધર્મ કોના શરણે ગયો? અને એણે જવાબ આપ્યો, ધર્મો ભાગવતે સ્થિતઃ. ધર્મ ભાગવતજીના આશરે રહ્યો. આજે તમે ભાગવતજીનું એક એક પત્તું ખોલો તો એક એક પત્તે ધર્મની ચર્ચા છે. અને આપણે આજે 6 વિષયોની ચર્ચા કરવાની છે. આ 6 વિષયો તમારી અંદર આવે તો તમે અધિકારી થાવ, ભગવાનના અધિકારી બનવા માટે. ને આ ભાગવતજી કોણે રચના કરી? કહ્યું કે વ્યાસજીએ રચના કરી. અને આ રચના વ્યાસજીએ કરી એ ક્યારે કરી? તો એના માટે કહ્યું કે વ્યાસજીએ આ રચના દ્વાપરના યુગમાં કરી છે. દ્વાપરમાં પરાશર અને વસુની પુત્રી સત્યવતીથી જેનો જન્મ થયો છે. વ્યાસજીએ એટલું બધું સંશોધન શા માટે કર્યું કે પરાશર અને સત્યવતી બેયનો ધ્યેય એવો હતો કે જગતનું કલ્યાણ થાય. આપ બધાએ દેવી ભાગવતમાં કથા સાંભળી હશે. દેવી ભાગવતમાં કથા છે. પરાશર મુનિનો પગ કપાઈ ગયો, એક પગે લંગડા હોય પરાશર. એનો આશ્રમ બાળી નાખ્યો હોય સહસ્ત્રાર્જુને. ત્યાંથી એક દાસરા ઢીમર ને એની દીકરી, જેનું નામ હતું મત્સ્યગંધા, જેના શરીરમાંથી માછલીની દુર્ગંધ આવતી હતી, એ બંને લોકો રોજ ત્યાંથી નીકળતા. આ ઋષિના આશ્રમમાં પણ ઘણી વખત જતા. આ જ ઋષિનો આશ્રમ બળતો તો બાપ અને દીકરી ત્યાં ગયા. આખો આશ્રમ બળેલો તો મૂર્છિત થયેલા પરાશર હતા. એને પકડીને કીલ નામના દ્વીપમાં લઈ આવ્યા. એક બેટ હતું સમુદ્રની વચ્ચે, ત્યાં લઈ આવ્યા. એની સેવા કરીને, સેવા કરીને જ્યારે પરાશર જાયગા, રાત્રિના જાયગા, આકાશમંડળમાં જોયું તો ખબર પડી કે ઓહો, તારાઓ અને નક્ષત્રનો દિવસ આવી ગયો. જે દિવસે ગર્ભાધાન સંસ્કાર થાય તો ઉત્તમમાં ઉત્તમ બાળક ઉત્પન્ન થાય, જગતનું કલ્યાણ કરે એવું. નીકળ્યા છે રાત્રિના તો ઊભા થવા ગયા પણ બેભાન થઈને પડી ગયા. પછી સવારમાં જ્યારે ઊભા થયા ને એમાંય બપોરના સમયે દાસરા ઢીમર એ ભોજન માટે હતા અને આને કહ્યું કે મારે ઉતાવળ છે. એને દીકરીને કહ્યું કે જ્યાં તું મૂકી આવ. અને મત્સ્યગંધા વહાણ ચલાવીને જાતા હતા. કહ્યું કે તમારા જેવા ઋષિને મારે તમારી પાસે સેવા ન લેવાય, એટલે વહાણ એ નહોતા ચલાવતા. હવે સ્ત્રી ચલાવે તો કેવું ચલાવે, એક કન્યા ચલાવે તો. અને આણે એ સમય પ્રસ્તાવ મૂક્યો કે હું સામે કિનારે પહોંચી જ્યાં સમય જતો રહેશે.
હું તમારામાં ગર્ભાધાન કરવા માગું છું અને તમારામાં ગર્ભાધાન થશે તો એક શ્રેષ્ઠ બાળક ઉત્પન્ન થશે. કે મારા પિતાજીના ઈચ્છા વિના હું લગ્ન ન કરી શકું, કે હું તમને ગાંધર્વ વિવાહ કરું તમારી સાથે, અને જો મારો નિષ્કામ ભાવ હોય તો હું તમારો સ્પર્શ કરું, તમારા શરીરમાંથી દુર્ગંધની જગ્યાએ સુગંધ આવી જાય એક યોજન સુધી, તો તમારે સમજવાનું કે મારો નિષ્કામ ભાવ છે. સ્પર્શ કર્યો ને માછલાની દુર્ગંધ જતી રહી, એક યોજન સુધી સુગંધ આવી એટલે યોજન ગંધા. અને તમે સત્યનું વ્રત ધારણ કરેલા છો, અને સત્યનું વ્રત ધારણ કર્યું ને સત્ય જ તમે તમારા પિતાજીના ઘરે જઈને પણ આજ બોલ દેજો એટલે એ સત્યવતી થયા. અને બે નિષ્કામ ભાવથી જગતનું કલ્યાણ થાય એના માટે આ અપરિણીત કુંવારા હતા તો એ નક્કી કરી લીધું કે જગતનું કલ્યાણ થતું હોય તો હું સંતાન આપવા તૈયાર છું. એ સમયે લોકો જોઈ ન જાય એટલે બધામાં વાદળાઓ કરી દીધા છે અને ગર્ભાધાન સંસ્કાર થયો, એનાથી જે પુત્ર ઉત્પન્ન થયો. કલ્યાણકારી મા બાપના વિચારથી જે સંતાન થાય કલ્યાણકારી થાય. એટલે મા બાપે સંતાન ઉત્પન્ન કરવા સમયે ગર્ભાધાન સંસ્કાર કરવો જોઈએ, કલ્યાણનો વિચાર કરવો જોઈએ. જગતનું કલ્યાણ થાય એવું અમે સંતાન આપીએ, ખાલી એવો વિચાર કરે એટલે એ સંતાન નબળું બને જ નહીં. બધા સંસ્કારો કરવામાં આવે તો બાળક સંસ્કારી બને જ. સંસ્કારો લુપ્ત થઈ ગયા. આમાંથી કોઈને કહેવાય કે ભાઈ ગર્ભાધાન સંસ્કાર તો કે ખબર નથી, પુંસવન સંસ્કાર તો કે ખબર નથી, જાતકર્મ સંસ્કાર તો કે ખબર નથી, એક સીમંત સંસ્કાર ટેકો છે ક્યાંક ક્યાંક. એ સાતમા મહિને સીમંત કરવો પડે એ બહુ દ્રઢતાથી રહ્યું કે બાકી બીજા બધા સંસ્કારો લુપ્ત થઈ ગયા. બાળકોને ઊંચા લઈ આવવા હોય તો સંસ્કારોની બહુ જરૂરિયાત છે. હું તો કહું રાજુલામાં એક સેન્ટર ખુલે સંસ્કારોનું, લોકોને ફ્રી ઓફમાં સંસ્કાર કરવા જોઈએ, બધી વ્યવસ્થા ગોઠવવામાં આવે તો લોકો સંસ્કાર કરતા થાય. હું તો હમણાં રાજ્ય સરકારને એક પરિપત્ર લખવાનો છું કે આપણા રાષ્ટ્રમાં, આપણા રાજ્યમાં કંઈક ફેરફાર કરવા માગતા હોય મુખ્યમંત્રી શ્રી આપ, તો દરેક જિલ્લાએ એક વડું મથક બનાવો જ્યાં સંસ્કારો થઈ શકે અને બાળકોના ફ્રી ઓફ સંસ્કાર થાય, લોકો સંસ્કારો કરાવતા થાય, બાળકો સંસ્કારી બને. અને એ સંસ્કારો બને એ માટે અહીંયા વ્યાસજીનું જન્મ થયો, વેદ વ્યાસજીનો, એનું નામ હતું કૃષ્ણ દ્વૈપાયન. વ્યાસજીનું નામ પણ કૃષ્ણ જ છે. એ દ્વીપમાં રહેતા એટલે દ્વૈપાયન. એ કૃષ્ણ દ્વૈપાયને વેદોનો વિસ્તાર કર્યો એટલે વેદ વ્યાસ. એણે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વેદ ચારે ચાર વેદનો વિભાગ કરીને આપણા સુધી પહોંચાડ્યા. પેલ ઋષિને ઋગ્વેદનું કામ સોંપ્યું, સામવેદનું કામ જૈમિનીને સોંપ્યું, યજુર્વેદનું કામ વૈશંપાયનને અને સુમંતુને અથર્વેદનું કામ સોંપ્યું. પછી એમ થયું કે બધા લોકો આનો લાભ લઈ શકે. વેદોનો સાર મહાભારતના રૂપમાં 1 લાખ શ્લોકનો આપ્યો. 1 લાખ શ્લોકો લખીને મહાભારતની રચના કરી. અને મહાભારતની રચના પછી એમણે નક્કી કર્યું કે હવે બધા લોકોને લાભ મળે એટલે પુરાણોની વાર્તા લખું. એટલે એણે 17 પુરાણો રચ્યા. એ 17 પુરાણો રચીને પણ અંદરથી કંઈક ને કંઈક અશાંતિ હતી.
અંદરથી એક જ અશાંતિ, શું કે હજુ મને આમ આનંદ નથી આવતો આ બધું લખવા છતાં પણ, તમે બધું કામ કરવા છતાં પણ તમને આનંદની પ્રાપ્તિ ન થાય તો સમજવાનું કે કંઈક અધુરાશ છે. આનંદની પ્રાપ્તિ કરવા માટે આનંદની વાતો કરવી જોઈએ. અને એ આનંદની વાતો માટે એ પોતાના આશ્રમમાં, આજે બદ્રીનાથ પાસેનો આશ્રમ છે, માના નામનું ગામ, ત્યાં નિરાશ બેઠા હતા ત્યારે એની નિરાશા દૂર કરવા માટે સંતનું અવતરણ થયું. અને એ સંત એટલે બીજા કોઈ નહીં, નારદજી. નારદજીની પાસે પોતાની વાત વ્યક્ત કરી કે મારા જીવનમાં હજુ પણ નિરાશા છે, કંઈક ખૂટે છે. 17 પુરાણોની રચના, મહાભારત જેવા ગ્રંથની રચના, વેદોનું વિભાજન, છતાં પણ શાંતિ નથી, અંદરથી આનંદ નથી, હજુ કંઈક ખૂટે છે એવું લાગે, એનું કારણ? ત્યારે આમણે કહ્યું કે બીજું કોઈ નથી, તમે ભગવાનના નિર્મળ યશનું ગાન નથી કર્યું, ભગવાનના પ્રેમની ચર્ચા નથી કરી. ભગવાને બધા નિષ્કામ રૂપે પ્રેમ કર્યો છે, એ ભગવાનની બાળ લીલા છે ને એનું વર્ણન કરો તો તમને તૃપ્તિ થશે. નાના બાળકને જોઈને જેમ માણસ આનંદિત થઈ જાય, કૃષ્ણની બાળ લીલા શ્રવણ કરીને લગભગ આનંદિત થઈ જાય. નારદજી કહે, પૂર્વજન્મમાં હું દાસીનો પુત્ર હતો અને દાસીના પુત્ર તરીકે એક બ્રાહ્મણના ઘરે સેવા કરવા માટે મારી મા હતી, કારણ કે મારા જન્મ સાથે મારા પિતાજી દ્રુમિલ તો જતા રહ્યા હતા બદ્રીનાથ. મારી મા એક બ્રાહ્મણના ઘરે વાસણ સાફ કરવા માટે, એનું કામ કરવા માટે રોજ માટે જતા હતા. હું પણ એની સાથે જતો હતો. એક વખત ચાતુર્માસ હતો અને 4 સંતો પધાર્યા છે સફેદ વસ્ત્રમાં. એ સનત કુમારો જ હતા અને એ સનત કુમારોએ કૃષ્ણની લીલા મારી સામે ગાય છે. એક એક લીલા એવી એવી રીતે ગાય છે કે મને એ એટલો બધો આનંદ આવવા માંડ્યો એ કથાઓમાં. હવે તો કથા વિના હું જીવી શકું એમ નહોતું. રોજ રોજ કથામાં સવાર બપોર સાંજ 3 સમય કથા કરતા, કીર્તન સાથે કથા કરતા. અને પછી તો હું એની સેવામાં લાગી ગયો. એક દિવસ સેવામાં ઉચ્છિષ્ટ લેપા અનુમોદિતો દ્વિજૈહી, હું જે જમી લેતા પછી ત્યાં સાફ સફાઈ કરતો, એની પાતર ઉપાડતો, એની સાફ સફાઈ કરતો. એમાં એક દિવસ એ લોકોએ મારી ઉપર પ્રસન્ન થઈને મારા મસ્તક ઉપર હાથ રાખી અને એના અનુમોદનના કારણે મને આ સેવા મળીને મને મારા ઉપર મસ્તકો ઉપર વારંવાર હાથ રાખવાથી, મારી ઉપર કૃપા વરસાવવાથી મને સત્સંગમાં પ્રીતિ થઈ ગઈ. જ્યારે બધા લોકો જતા હતા ત્યારે મેં પણ કહ્યું કે હવે તમારી સાથે જ હું આવતો રહીશ. એમણે કહ્યું કે નહીં, તારે તારી માની સેવા કરવાની છે. પણ એ કે હું કથા વિના હવે જીવી શકું એમ નથી, કે તારે જીવવા માટેનો એક આશરો આપીએ અમે, તું ખરેખર આજ્ઞાંકિત છો. એટલે એના મસ્તક ઉપર હાથ રાખી અને એના કાનમાં એક મંત્ર આપ્યો છે, નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. કાનમાં મંત્ર આપ્યો કે આ મંત્રનો જપ તું ક્યારે પણ કરીશ તને સતત ભગવાનની અનુભૂતિ થતી રહેશે.
આ મંત્ર આપીને જતા રહ્યા. પછી તો સતત આ મંત્રનો જપ કરતા કરતા માને પણ સર્પદંશ થયું. માં મરી ગઈ પછી તો આ એક જ કામ કરતો, આ મંત્રનો જપ, મંત્રનો જપ, જપ કરતા કરતા એવી જગ્યાએ નીકળી ગયા જ્યાં પર્વતોની તળેટી હતી, નદીઓ હતી, ખીણો હતી, વાડીઓ હતી, ઉપવન હતા, બધા પાર કરતા કરતા નીકળી ગયો, ખબર પણ ન પડી. વાંસોનું મોટું જંગલ હતું ને એમાં એક દિવસ એક સરોવર પાસે જલ પીને બેસી ગયા, થાકેલા હતા. અને આંખ બંધ કરીને એ મંત્રનો જપ કરતા હતા અને જપ કરતા કરતા ભગવાનની ચતુર્ભુજ નારાયણની ચિત્ર એની સામે ઊભું થયું. ભગવાન ચતુર્ભુજ નારાયણનો વિગ્રહ ઉત્પન્ન થયો. રાજી થઈ ગયા, ઓહો, પ્રભુના દર્શન થયા મને. આંખ બંધ કરીને ભગવાનના દર્શન થયા ને જેવી આંખ ખોલી તો ભગવાન હતા નહીં. ફરી આંખ બંધ કર્યો તો અનુભવ ન થયો. અને ભગવાનની મૂર્તિ ક્યાં જતી, બે બાંકડો બની ગયો. હે પ્રભુ, હે પ્રભુ. ભગવાનને એવું હતું કે ક્યાંક આ મારા વિરહમાં મરી ન જાય, એટલે ઉપરથી આકાશવાણી થઈ, અવિપક્વ કષાયાણામ દુર્દર્શોહમ કુયોગીના. તમારી હજુ અપરિપક્વ દશા છે, તમારી અંદર હજી વાસના છૂટી નથી. અને આ વાસના જ્યાં સુધી છૂટે નહીં ત્યાં સુધી ભગવાનનું ધ્યાન લાગે જ નહીં. અત્યારે બધા મેડિટેશન મેડિટેશન ચોક્કસ કહે, પણ વાસના જીવનમાંથી ન જાય ત્યાં સુધી ચિત્ત ચોટે જ નહીં. ચોટે તો એ થોડીક ક્ષણ માટે ચોટે, વાસનાને દૂર કરવી પડે. અને વાસનાને દૂર કરવા માટે મંત્ર જાપ કરતા રહો, બસ આ જ મંત્ર જાપ કરતા રહો. એટલે એણે નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય છે, એનો જપ કરતા રહ્યા. અને એ જપ કરતા કરતા એનું શરીર છૂટી ગયું. બીજા જન્મમાં ફરી એ જ જપ, ત્રીજા જન્મમાં એ જ જપ, ચોથા જન્મમાં એ જ જપ. આ જપ કરતા કરતા અનેક જન્મો થયા અને પ્રલય થઈ ગયો. પ્રલય થયો અને નવી સૃષ્ટિ પછી 1000 ચતુર્યુગી પછી નવી સૃષ્ટિ થઈ. નવી સૃષ્ટિમાં હું બ્રહ્માજીના ખોડામાંથી ઉત્પન્ન થયો અને બ્રહ્માજીએ મને આ વીણા આપીને આ વીણા વગાડતો વગાડતો હું નારાયણ નારાયણ કરું છું. આજે હું દાસી પુત્રમાંથી દેવર્ષિ બન્યો, એ ભગવાનની કથાનું જ પરિણામ છે. તમે ભગવાનના નિર્મળ યશનું ગાન કરો. અને ભગવાનના ચાર શ્લોકો આપીને નારદજી અંતર્ધ્યાન થયા. એ ચાર શ્લોકો ગાય અને સમાધિ લગાડી. સમાધિમાં કૃષ્ણની બધી લીલાઓ આવવા માંડી અને બધી લીલાઓ આવવા માંડી. એ બધી લીલાઓ એક ગ્રંથમાં એણે સંકલિત કર્યું. એ ગ્રંથ એટલે શ્રીમદ ભાગવત. કહ્યું કે મને સમાધિમાં આ બધું મળી આવ્યું તો સમાધિવાળાને સંભળાવવું તો જેનો દીકરો જન્મતાની સાથે જ સમાધિમાં જતો રહ્યો હતો, નિર્ગુણ નિરાકારમાં, જેનું નામ છે શુકદેવજી, સમાધિમાં બેસેલા હતા, એની ઉપર અસર થાય કે નહીં એના માટે બે વિદ્યાર્થીઓને મોકલા કે જાઓ તમે આ શ્લોકો ગાઓ ભાગવતજીના, અને જો એ શ્લોકો એને સ્પર્શી જાય તો સમજવાનું કે આ સમાધિમાંથી ઉતરી આવ્યા, એ સમાધિવાળાને લાગ્યા, તો સમજી લેવાનું કે આ નિર્ગુણ બ્રહ્મ સાક્ષાત બ્રહ્મ થઈને કૃષ્ણ પધાર્યા છે, માની લેવાનું. નિર્ગુણમાં નિષ્ઠા રાખવા વાળો વ્યક્તિ આમાં જો મોહિત થઈ જાય તો સમજવાનું કે આ જ બ્રહ્મ છે, કૃષ્ણ જ.
તમે કોઈને બોલાવો, એ જેહા એમ બોલાવો ને, જેહા નામવાળો વ્યક્તિ હોય જ તમારી સામે જોશે. આ જો એ બ્રહ્મની ઉપાસના કરે ને તમે ત્યાં જઈને બ્રહ્મનું વર્ણન કરો તો એની આંખ ખુલી જાય. તમારી સામે જોઈ સમજવાનું કે કૃષ્ણ બ્રહ્મ છે. આ નિર્ગુણ બ્રહ્મ. બે વિદ્યાર્થીઓ જઈને બે શ્લોકો ગાયા. અહો બકીયમ સ્તનકાલકૂટમ જિગાંસયા શ્લોક ગાયો. બરહા પીડમ નટવર વપુઃ કર્ણયોઃ કર્ણિકારમ. આ બે શ્લોકો ગાયા અને બે શ્લોકો ગાયા, સુખદેવજીની સમાધિ તૂટી ગઈ. અન્ય શ્લોકો સાંભળવા માટે વિદ્યાર્થીઓ પાસે આવ્યા. વિદ્યાર્થી વ્યાસજી પાસે લઈ ગયા અને વ્યાસજી આખું ભાગવતજી ભણાવી દીધું. હવે તો વ્યાસજીએ ભણાવ્યું, સુખદેવજીને એવું થાય કે કોને ભણાવવું, કોને ભણાવવું? અને વ્યાસજીએ જો કોઈને ભણાવ્યું હોય તો એ બીજા કોઈ નહીં, એ સાક્ષાત પરીક્ષિતજી મહારાજજીને ભણાવ્યું. આપણે એમ થાય કે પરીક્ષિતને ભણાવ્યું, પરીક્ષિતે તો મોટા મોટા પાપ કર્યા, એને આવું ભાગવતજી સમાધિવાળી વસ્તુ આવા વ્યક્તિને અપાય? પણ તમને પુણ્યો ગણાવીશ પરીક્ષિતજીના તો તમને એમ થાય કે ઓહો, આટલા મોટા પુણ્યો. હું ચોક્કસ કહી શકું, જેટલા પણ મંદિરો છે કૃષ્ણના, એ ટોટલી મંદિરો પરીક્ષિતજીને બનાવ્યા. ટોટલી. દ્વારકાનું જગત મંદિર પણ પરીક્ષિતજીએ બંધાવ્યું. નામ વજ્રનાભજીનું છે, બાકી મંદિરોનો ખર્ચો પરીક્ષિતજીએ આપ્યો હતો. અર્જુને જ્યારે બધા હિમાળો ગાળવા માટે ગયા ત્યારે પરીક્ષિતના માથા ઉપર હાથ મૂકીને કહ્યું કે તારા ઉપર તિલક, આ બધું રાજ્ય તારું થાય, પણ ધ્યાન રાખજે, આ બધું રાજ્ય મળ્યું ને કૃષ્ણના પ્રતાપે મળ્યું છે. કૃષ્ણનો દીકરો પ્રદ્યુમ્ન, પ્રદ્યુમ્નનો દીકરો અનિરુદ્ધ અને અનિરુદ્ધનો દીકરો વજ્રનાભ. એ વજ્રનાભ ગાદી ઉપર બેઠા છે, એનું ધ્યાન રાખજો. પરીક્ષિતજી દિગ્વિજય કરતા કરતા ત્યાં પહોંચ્યા મથુરામાં ગયા તો મથુરામાં વજ્રનાભ જ નહીં, એ તો વૃંદાવનની માટીમાં આડોટતા હતા, મારા કૃષ્ણ, મારા કૃષ્ણ, મારા કૃષ્ણ. વજ્રનાભને ઠપકો આપ્યો કે શા માટે રડો છો? તમે નથી ગાદી ઉપર તો મોટા મોટા વેપારીઓ નગરો છોડીને જતા રહ્યા, મથુરાની હાલત તો જુઓ. મથુરા નગરને પાછું ઊભું કરવું છે કે મારે મથુરા નગર નથી ઊભું કરવું, મારે કૃષ્ણની સ્મૃતિ ઊભી કરવી છે. કોઈ કૃષ્ણને ભૂલી ન જાય. ભગવાને અહીંયા માટી ખાધી હતી, ભગવાને આ જગ્યા ઉપર માખણ ચોર્યું હતું, ભગવાને આ જગ્યા ઉપર આ કર્યું, ભગવાને આ જગ્યાએ આ કર્યું, ભગવાને અહીંયા નૃત્ય કર્યું, ભગવાને અહીંયા રાસ લીધો. એક પણ વસ્તુ ભૂલાય નહીં. એના માટે મારે મથુરાનું જે થવું હોય થાય, મારા માધવનું કંઈ ન થવું જોઈએ. એમણે કહ્યું તમે ચિંતા ન કરો, જે જે જગ્યા પર ભગવાન લીલા કરી એની સ્મૃતિ કોઈ દિવસ ભૂલાય નહીં. એના માટે મંદિરો, સ્કંદ પુરાણમાં કથા છે, એના માટે આપણે મંદિરો બનાવી દઈએ. અને વજ્રનાભના નામથી પરીક્ષિતજીએ બધી જગ્યાએ મંદિર બનાવ્યા અને કૃષ્ણની સ્મૃતિ ભૂલાવા જ ન દીધી. જેણે કૃષ્ણની સ્મૃતિ ભૂલાવા ન દીધી હોય એને મરવા સમયે કોઈ દિવસ કૃષ્ણની સ્મૃતિ ભૂલાય? એટલે સુખદેવજીને સંભળાવવા આવ્યા. પરીક્ષિતજી અધિકારી હતા. અને આ પરીક્ષિતજી કોણ હતા? કોઈના જીવનમાં એટલી એટલી વસ્તુ આવે તો સમજવાનું કે અધિકારી થાય. હવે અધિકારી માટેના ચેપ્ટર ચાલુ થયા.